યોગ એ આપણી પ્રાચીન ઋષિ પરંપરાની અમૂલ્ય ભેટ છે. સાથે યોગ થકી શરીર અને આત્માનું જોડાણ શક્ય બને છે. મહેસાણાના વિજાપુરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિજાપુર તાલુકા કક્ષાનો કાર્યક્રમ સેકન્ડરી સ્કૂલ ખાતે યોજાયો હતો. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ યોગ દિવસ નિમિત્તે વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડા, મામલતદાર, નગરપાલિકા, ભાજપના કાર્યકરો તેમજ સ્કૂલના બાળકો પણ જોડાયા હતા.
મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત અને ચીફ ઓફિસર નગરપાલિકા વિજાપુર દ્વારા આર્ટ્સ સેકન્ડરી સ્કૂલમાં આજે 10મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનું યોગ દ્વારા કામ કરવામાં આવ્યું, પ્રસંગ ઉજવવામાં આવ્યો. પ્રસંગમાં બધું જ એડમિનિસ્ટ્રેશન, આ સેકન્ડરી સ્કૂલના બાળકો, સ્ટાફ અને યોગાની ટ્રેનિંગ આપતા મિત્રો દ્વારા આયોજન થયું હતું. એમાં ધારાસભ્ય તરીકે, ભારતીય જનતા પક્ષના સંગઠનના બધા જ આગેવાનો તરીકે અહીંયા ઉપસ્થિત રહી અને ભારતના વડાપ્રધાન અને ભારત દેશે આખા વિશ્વને યોગ દ્વારા શાંતિ, યોગ દ્વારા સંયમ, યોગ દ્વારા આત્મા અને પરમાત્માનું મિલન, યોગ દ્વારા પ્રકૃતિ સાથે આત્માનું જોડાણ, એ દ્વારા જે સંદેશો આખા વિશ્વને આપ્યો છે એ સંદેશાનું આહવાન આ સેકન્ડરી સ્કૂલના મેદાન ઉપર કરીને અમારા મામલતદાર ઓફિસ, તાલુકા પંચાયત અને ચીફ ઓફિસર નગરપાલિકા દ્વારા તેમજ શહેરના વડીલો, અગ્રગણ્ય આગેવાનો, માતાઓ અને ભારતીય જનતા પક્ષના તમામ આગેવાનો દ્વારા જે આહવાન હતું એમાં સમાવેશ થયા એ બદલ બધાનો જ હું આભાર પણ માનું છું.
લોકો ભાઈઓ જવા નથી.